આ ફુલાવર છે ને, આ ફુલાવર આપણે દેશી કહેવરાય. આ ભલે ગોટો એનો ઝેણો રહે, આ ગોટો ઝેણો રહે, પણ દેશી કહેવરાય. એટલે આ ફુલાવરમાં દેશી એટલે એનું બીજ જ દેશી આવે છે, એનું ફુલાવરનો ગોટો ઝેણો રહે. પણ આ ખેતી મેં એવી રીતે કરી છે કે સિંદેરીય ખાતર ઉપર, આમાં કોઈ યુરિયા કે ડીઓપી કે કશું કોઈ નાખ્યું નથી, કોઈ દવા પણ નથી નાખી. એટલે આ સિંદરીય ખાતર ઉપર કરી છે, એટલે સોનિયા ખાતર ઉપર. એટલે ફુલાવરનો ગોટો નાનો રહે, પણ આનાથી ગેરંટી છે કે સેન્દ્રિય ખાતર ઉપર આ ખેતી થઈ છે, આમાં કોઈ દવાઓ આવી નથી, ખાતર, યુરિયા, ડીઓપી બીજું કશું કોઈ નહીં, સોનિયો ઓલિયો ભરી અને વાવેતર કર્યું હતું. એટલે આનાથી કોઈ રોગ નહીં થાય. આ ફુલાવર દેશી ખાવાથી ખૂબ મોટો ફાયદો થાય છે, પણ એનો ગોટો ભરાવદાર અને આમ ઝેણકો રહેશે. એટલે ખેડૂત માટે અને ખાવા માટે આ દેશી ફુલાવર જ વાવવું અને દેશી ફુલાવર ખાવું, તે આપણે કોઈ પણ રોગ ના આવે. જેમ કે આપણે જોણતા વેણતા રોગ લાવે છે, દવાઓવાળું ખાઈ ખાઈને રોગ લાવે છે, પણ આપણે આમાં દવાઓ નથી, હું ગેરંટી બનાવેલું છું. એટલે આ દેશી ફુલાવર છે. જય કિસાન, જય જવાન.